તો મિત્રો આપણે ફાઇનલી રેલવે સ્ટેશન
ટ્રેન.
છે, ખીચડી છે, બટેટાનું શાક છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? મજામાં જ હોય ને, કારણ કે આપણા વ્લોગ વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. તો બધાને જય માતાજી. આજે આપણે જવાનું છે સરસ મજાનું bhurakhiya hanuman ધામ છે, જે અહીંથી કાંઈક સો કિલોમીટરના અંતરે આવેલું છે. તો આપણે અહીંથી ટ્રેનમાં જવાનું છે. આપણા ભાઈબંધ દોસ્તારો ઊભા છે, અહીંથી રેલવે સ્ટેશન લગી જવાનું છે આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે પહેલાં આપણા મિત્ર પાસે જઈ અને તમને મળાવો કોણ કોણ છે આપણી હારે. તો મિત્રો આપણે ફાઇનલી રેલવે સ્ટેશન આવી ગયા છીએ. જો આ મહુવાનું આપણું રેલવે સ્ટેશન છે, જો ને આપણા મિત્રો પણ આવી ગયા છે. કેમ છે ભૌતિક?
સારું હો ભાઈ,
કેમ છે કિશન?
અરે હો ભાઈ,
જવું ને ભુરખિયા?
જવાનું જ હોય ને.
જવાનું તો હોય એટલે તો આવ્યા.
તો મિત્રો હવે આપણે હમણાં ટ્રેન ઉપર છે ધીમે ધીમે, તો આપણે ટ્રેનમાં બેસીને જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. રેલવે સ્ટેશન આવી ગયા છે. જો અહીંયા ટ્રેન ઊભી છે, આપણે આ ટ્રેનમાં જવાનું છે હવે રેલવે સ્ટેશનમાં. જો તો મિત્રો આપણે છે ને ટ્રેનમાં બેસી ગયા છીએ. જો આપણા ભાઈ પણ બેસી ગયા છે બધા. તો હજી હમણાં ટ્રેન ઉપડવાની છે ધીમે ધીમે, તમને દેખાડજો. તો આ ટ્રેન છે, જો આ આ છે આપણી, ને સામે જો બેઠી છે. હમણાં ધીમેથી ઉપડવાની છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો આપણે ફાઇનલ ટ્રેન ઉપડી ગઈ છે. જો અહીંયા સરસ મજાની ટ્રેન હાલે છે.
જોઈ શકો છો કઈ નજારો તમે જોવો ખાલી.
જો નજારો એક નંબર છે. હજી તો આવા નવા નજારા જોવાના છે, તમે આવો
અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેતા રહેજો. તમે જોઈ શકો છો કેવો નજારો છે ગાઈસ, જોવો.
બનાવી રહેજો વિડીયોમાં. જો બસ
જોઈ શકો છો આ કીડીભાઈ છે.
ને આમ જો અમારા કિશનભાઈ અહીંયા ઊભા છે ટ્રેન પર. જો ટ્રેન હાલે છે. તો મિત્રો આપણે ટ્રેનમાં તો બેસી ગયા છીએ. ટ્રેન જો કેટલી કેટલી હાલે, ઓહો હાલે, જો છન્નું સત્તાણું એમ હાલે છે ટ્રેન. હવે આપણે ટ્રેનની સફર લેતા લેતા જઈને આપણી બાજુમાં ભૌતિક બેઠો છે.
ને ને ટ્રેનમાં રોદા બહુ આવે છે ગાઈસ, એટલે તમે એટલે આ કા બોલાય છે.
રોદા નો આવે ને આપણે જો કિશન અહીં ઊભો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હજી આપણે જામનગર ઉતરવાનું છે અહીંથી. એ ભુરખિયા તો ઘણું આગું છે, હજી તો ડુંગરી નથી પૈકા. જુઓ ટ્રેનનો મેપ આપણે ચાલુ છે. આપણે છે ને મિત્રો અહીંથી ત્રણ ને દસે બેઠા હતા. હવે ખારે પોગાડે એનું કઈ નક્કી નથી. હવે જોઈએ, હવે પોગાડે તો સારું.
ઉગાડે તો સારું.
અત્યારે છે ને ત્રણ ને સત્તર છી છે. જુઓ હવે આપણે ધીમે ધીમે જઈ ભુરખિયા ટ્રેનમાં. જો ટ્રેન અત્યારે ફૂલ હાલે છે. જો તો મિત્રો અત્યારે આપણે છે ને ક્યાં સ્ટેશને પહોંચ્યા છીએ? રાજુલા પહોંચ્યા છીએ. જો
પાણીની બોટલ લેતો
જો અત્યારે સ્ટેશન આવી ગયું છે
મારી પાસે. પાણીની બોટલ લેતો
રાજુલા સ્ટેશન.
વાર લાગશે, વાર લાગશે. ભાઈ લઈ લે ભાઈ,
મિત્રો તમે જોઈ રહ્યા છો જે સરસ મજાની જે માલગાડી આવી છે, જો આ છે માલગાડી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય, જોઈએ એક ફેરી. તો મિત્રો હવે આપણું સ્ટેશન આવી ગયું છે, હવે આપણે ઉતરવાનું છે. જો સ્ટેશન આવી ગયું, ફાઇનલી હવે પહોંચી જાય છે આપણે દામનગર. જો આ છે દામનગરનું સ્ટેશન. જો આપણે ભાઈ પણ આવે છે બધા વાહે. તો ચાલો આપણે હવે અહીંથી ધીમે ધીમે જવાનું છે ભૂરખિયા, અહીંથી રિક્ષા પકડવાની છે. તો મિત્રો આપણે ફાઇનલી હવે રિક્ષા મૂકીને હવે ભૂરખિયા પહોંચી જાય છે. જો અહીંયા સરસ મજાનું જે ભૂરખિયા પહોંચી જાય ને,
ઉગી જાવે બોલો ક્યાં.
વાગી જા વાગી જા.
તો ચાલો આપણે હવે અંદર જઈને તમને દર્શન કરાવો સરસ મજાના. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સરસ મજાના આપણે ભૂરખિયા પહોંચી જાય છે. જો ચાલ જલ્દી સંપર્ક કાઢે. મિત્રો અહીંયા આપણે બૂટ સરસ મજાનું પાર્કિંગ કરી દીધા છે, બૂટને પણ પાર્કિંગ કરી દીધું છે. તો ચાલો આપણે હવે અંદર જઈને તમને સરસ મજાના જે સાળંગપુર દાદાને હનુમાન દાદાના દર્શન કરાવો. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો તમને હનુમાન દાદાના દર્શન કરી દીધા, હવે ભોળાનાથના તમને દર્શન કરાવી દો. જો ગંગેશ્વર મહાદેવ.
તો મિત્રો આપણે ફાઇનલી રૂમ મળી ગઈ છે, ભુરખિયા આપણે રોકાવાનું છે. જો આવું કાંઈક રૂમ છે જો, ને આ બે ભાઈ અહીંયા સૂતા છે. હમણાં આપણે અહીંયા ભોજનશાળા છે ને આપણે હમણાં જમવા જવાનું છે, તો તમને બધું વ્લોગમાં દેખાડું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. આ વ્લોગમાં તમે ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે સરસ મજાની જે આરતી લઈ લીધી ને હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ. પ્રસાદીમાં જો કઢી છે, ખીચડી છે, બટેટાનું શાક છે, રોટલી છે ને શેરો છે. અને આપણા ભાઈબંધો બધા બેસી ગયા છે જમવા. તો ચાલો આપણે પહેલાં પ્રસાદી લઈ લઈએ. તો મિત્રો આપણે છે ને અત્યારે જમીન આવી જાય છે રૂમે. આમ જો અત્યારે સરસ મજાનો જે રૂમ છે આવો, ને અહીંથી જો સરસ મજાનું જે લોકેશન આવે છે એક નંબર. તમે છે ને અત્યારે પાછા નીચે જઈએ છીએ, થોડુંક કામ છે એટલે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. અહીંયા જો સરસ મજાના બધા ખાટલા પણ છે, રહેવા કરવાની ફૂલ સુવિધા છે. તમે પણ આવજો અહીંયા ભુરખિયા, સરસ મજાની રહેવા કરવાની બધી સુવિધા છે, જમવાની પણ છે. જો આવો સરસ મજાનો જે રૂમ છે સુવા માટે, તદ્દન ફ્રીમાં છે, અહીંયા કઈ જાતની ટિકિટ પણ નથી. તો જરૂર આવજો ભુરખિયા. તો મિત્રો બસ આજના વ્લોગમાં આટલો. આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે છે ને અત્યારે જો લૂડો રમીએ છીએ, નવરા થઈ ગયા એટલે હવે કાલનું શું થાય કાંઈ નક્કી નહીં. તો બસ આજના વ્લોગમાં આટલો. આજનો તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.